જય માતાજી મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, પહેલો દિવસ છે, તો બધાને હર હર મહાદેવ અને પવિત્ર શ્રાવણ મહિનાના તમને બધાને શુભકામનાઓ. તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈને શંકરના દર્શન, મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. મિત્રો, તો અમારું મંદિર વર્ષો પુરાણું છે, જૂનું બહુ છે. આપણે દર્શન કરવા જઈશું. તમને મારા બતાવશું આજે આખો વિડીયો શંકર મંદિર ઉપર. તો ચાલો તમને મંદિર બતાવું. મિત્રો, અમારું મંદિર બહુ જૂનું છે મિત્રો, અને શ્રાવણ મહિના સોમવાર છે ત્યારે ભગવાન કરતા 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 વસી રહ્યું છે મિત્રો. દર્શન કરો મિત્રો આજે. બહુ વર્ષ 50 વર્ષ પહેલાં મંદિર છે. આવે છે. તમે જોઈ શકો છો શિવલિંગ પણ જૂનું છે. શંકર ભગવાનની પ્રતિમા બધા દેવી દેવતાઓની પ્રતિમાઓ સ્થાપેલી મિત્રો. મહાદેવનું મંદિર બહુ વર્ષો જૂનું છે કે અમારા ગયડા લોકોનું એવું કહેવું છે, ગરડા બાપ દાદાનું, કે મિત્રો અહીંયા નીચે સુરાંગ છે. સુરાંગ એટલે કે ભોયરું. અને આ જગ્યાએથી કેમ વર્ષો જૂનું છે એટલે ભોયરું દશે, આપણે જોયું નહીં, પણ લોકો અમારા પૂર્વજો એવું કહે કે અહીં નીચે ભોયરું હોય ને અહીંથી ચાર રસ્તા પડે. એક મોઢેરા જાય, મોઢેરા સૂર્ય મંદિર સુધી જાય, એક પાટણ અને એક સિદ્ધપુર રુદ્ર મહાદેવ સુધી. એટલે રાજા મહારાજો અહીંયાથી ને નીચેથી નીકળતા છે. પહેલાં આપણને ખબર નહીં, પણ આપણે ખાલી હોભળેલું તમને કહીએ છીએ મિત્રો. તો મિત્રો, અમારું મંદિર એકદમ પુરાણું, એના વર્ષો પુરાણું, સિદ્ધરાજ જયસિંહ વખતનું બનાવેલું બાપરા ભૂત. મિત્રો, તમે જોઈ શકો છો. તમે એકવાર ફરીથી મિત્રો, હનુમાન દાદાનું મંદિર છે.
આ બાજુ રહી ગયો આપણો ભૈરવ દાદા કો તો દત્તાત્રેય. અંદર મહાદેવનું મંદિર હોય, બાજુમાં ગણપતિ બિરાજમાન છે, શિવલિંગ છે મિત્રો. શિવલિંગ નીચે ભોયરું છે. એમ આપણે જોયું નથી, પણ આપણે પ્રદક્ષિણા કરી તમને બતાવીશું આજુબાજુના વ્યૂ, મંદિરની જગ્યા. તો આપણે પ્રદક્ષિણા કરી લઈએ ત્યાં સુધી. તો મિત્રો, વરસાદ તો ટમટમ ચાલુ થઈ ગયો છે. પછી આપણે તમને તો મિત્રો તમે જોઈ શકો છો પહેલાંની આકૃતિ જે મસ્ત બનાવેલી છે મિત્રો. દરેક જગ્યા ઉપર નવી નવી આકૃતિઓ બનાવેલી મિત્રો. અત્યારના મંદિર બની બધું સીધું પ્લાસ્ટર બનાવેલું છે, પણ અહીંયા કોતરણી કરી પથ્થરની અંદર એક નાની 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 કોતરણી કરી મસ્ત મસ્ત આકૃતિ બનાવી છે મિત્રો. દેવી દેવતાઓની છે, પણ કઈ દેવી દેવતાને આપણને ખબર પડતી નથી. અહીંયા ઘણા બધા એવા પણ સીન હોઈ શકે છે મિત્રો, તમે જોઈ શકો છો. આ જૂના બધા સીન છે બધા બનાવેલા. ઉપર પર બિરાજમાન છે કોક. બધી આકૃતિઓ અલગ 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 અલગ, કેમ કે આખું બ્રહ્માંડ છાપી દીધું ને એ રીતની આકૃતિઓને ઝીણી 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 કોતરણી સાથે મિત્રો. એવું નહીં કે ઉપર પણ ઉપર સુધી પણ આવી કોતરણી મિત્રો કરેલી છે. તમને કોરે ચોફર ફરીને બતાવી દઉં. નીચે ઉતરો તો તમે જોઈ શકો છો. અને તમારે ત્યાં મિત્રો આવું મહાદેવનું મંદિર હોય તો કોમેન્ટ કરજો, ત્યાં આવીને આપણે પણ વિડીયો શૂટ કરીશું મિત્રો અને બ્લોગ બનાવીશું. તો મિત્રો, મહાદેવની આકૃતિ ઉપર પણ કોતરણી એ રીતની જ છે. તો મિત્રો, શ્રાવણ મહિનાનો સોમવાર છે, વરસાદ પણ ટમટમ પડી રહ્યો છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, કમેન્ટમાં હર હર મહાદેવ લખજો મિત્રો. બીજું કંઈ કહેવું નહીં, મહાદેવના ભક્ત હોય તો. આજે મિત્રો વિડીયો બ્લોગ આજે જ આવશે કાલે સવારે, મેળા તો સાંજ સુધી પણ આવી જાય, એડિટિંગ થઈ જાય. તો પોસ્ટરમાં આપણે ફોટો થંબનેલ ફોટો લઈ લીધો. હર હર મહાદેવ મિત્રો. ધજા પણ ફરકી રહી છે મહાદેવની. પેલો મિત્રો, આ બહુ મંદિર ઊંચું હતું, આ તો પછી પથ્થર કામ કરી થોડું, અને આ દિવાલ ઉપર આ પાડી ઉપર અમે ચડી પણ ના શકતા, નાના હતા ત્યારે. અત્યારે બેસી શકીએ છીએ. એટલે એવું નહીં મોટા થઈ જાય, પણ મોટા હતા તો લોકો પણ ના બેસી શકતા. કે 100 ફૂટ પાડી અધ્ધર હતી મિત્રો. અરે આ પૂરણ કરી અને આના મિત્રો જેટલા પગથિયા ઉપર છે એટલા પગથિયા નીચે પણ હતા, કે 5 પગથિયા ઉપર છે, નીચે પણ 5 પગથિયા હતા. પણ પૂરણ કરી થોડું અધ્ધર ઉપાડી અને બેઠક અધ્ધર કરી. તો મિત્રો, આ બે પાડી પર બેસી તમે વ્યૂ અહીંથી જોઈ શકો છો વિડીયોમાં.
ચાલો મિત્રો, તમને ફ્રન્ટ કેમેરા થોડું વ્યૂ બતાવું. મિત્રો, આ તો અમારા મહાદેવનું મંદિર અને અમારા મહાદેવનું મંદિર તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. ને મંદિર અને આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અમારા મહાદેવનું મંદિર વર્ષો જૂનું કે કંઈ કેટલા વર્ષનું જૂનું, પણ વર્ષો જૂનું જ છે મિત્રો. ઘણીવાર કીધું, મારા દાદાઓનું કહેવું છે કે અહીંયાથી સુરાંગ પણ હોઈ શકે છે મિત્રો, કારણ કે રાજા સિદ્ધાર્થ વખતનું બનાવેલું છે મિત્રો બાપરા ભૂતેહારી મંદિર. અને મહાદેવનું નામ છે નીલકંઠ મહાદેવ. ઘણી જગ્યાએ બધા મહાદેવ અલગ હોય છે, પણ અમારા નીલકંઠ મહાદેવ છે કે જે દિવસ સમુદ્ર મંથક કરતી વખતે જે ઝેર નીકળ્યું હતું અને પીધા પછી જે શિવજીએ પીધું એનું નામ પડ્યું નીલકંઠ મહાદેવ. તો એ નીલકંઠ મહાદેવ છે મિત્રો. અમારા ગામમાં બીજ ઉપર મહાદેવ છે, દુધિયા મંદિર, દુધેશ્વર મહાદેવ, અને ઘણા મંદિર છે, પણ એ બનાવેલા બનાવેલા નાના મંદિર છે અને મોટું, સૌથી મોટું મંદિર છે મિત્રો અમારા ગામનું. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે મિત્રો. અહીંયા ચોકિયાત પણ મૂકવામાં આવે છે દરરોજ ચોકિયાત પણ આવું કે 9 વાગે આવી જશે, ટાઈમ થયો છે ચોકિયાત નામાનો. તો એ ચોકી 24 કલાક ચોકી પહેરો હોય છે મિત્રો મંદિર પર. સાદું મંદિર નથી મિત્રો, ઐતિહાસિક મંદિર જેની ચોકી થતી હોય છે. તો તમે થંબનેલ કેપ્ચર કરી લેવું. લોકો દર્શન કરવા આવ્યું મંદિર. હર મહાદેવ. ચલો મિત્રો, મસ્ત રીલ બનાવી દઈએ મહાદેવ પર, હર હર મહાદેવ. તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહાદેવ. મળીએ થોડી વાર. તો જય માતાજી મિત્રો, આજનો મહાદેવનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો મિત્રો. અને તમારા ગામમાં કોઈ મહાદેવનું મંદિર હોય, કોઈ ઐતિહાસિક મંદિર હોય, પૌરાણિક મંદિર હોય વર્ષો જૂનું, તો કોમેન્ટ કરજો. આપણે મિત્રો વિડીયો બનાવશું આવીને તમારા ગામનું. તો મિત્રો પાછળ દેખાય મહાદેવનું મંદિર છે, આપણે જઈએ છીએ ઘરે. તો આજના બ્લોગમાં બસ આટલા સુધી, મળશું નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મહાદેવ, હર હર મહાદેવ.